વાહ જીજે 2.
હા, મન તો કાલે કાળુબા કહી ગયા છે કે આપણે પાટણ જવાનું છે. હવે પાટણ હું લેવા જવાનું છે એ તો કીધું નહીં મને, અને કે પાટણ જવાનું છે. અને મારે તો હવે પોણી વળતું છે, આજ તો પોણી એ બંધ રહેશે. કાળુબા ઘેર જવા તો દે. ઈવાને વળી છોકરાના લગન છે, તે લગન લે લીધા છે ને એમાં તો મારે અળિયો કરવી પડી, મારે અળિયો કરવી પડી. શું કરવાનું? હેડ ગયો, ફટોફટ જવા દે.
ઓહો, દાડો કેટલા આવ્યો છે પાછો. આજ તો પાટણ જવાનું છે પટોળી લેવા. એટલે મોટો છોકરો બહાર ગયો છે અને નેનો છે, એટલે પેલા ખુમતાકો કહેતા છે કે કેટલા રે રે આવું તો બસ નીકળીએ બાઈક લઈ. હા, તો આ આખો દાડો ફોનમાં જ બેસી રહ્યો છે, બીજું કઈ કામ ધંધો છે કે નહીં?
કાળુબા.
હા.
હેડો, કદી જવાનું નહીં?
શોકણ?
આ હો, ભૂલીએ ગયા. અને આર્યો છે મહ કરે છે, ભૂત તો નહીં વળગ્યો ને?
આ ફોનમાં જોઈને આહા દેતો.
શું જોવે છે? ઓહો, આ તો પેલા ફૂમતાળજીના વિડીયો જોવે છે. અને આ આપડે શું લેવા જવાનું છે પાટણ?
પાટણનો પતરો લેવા.
તમે તો કોક પટોળું પટોળું કરતા હતા.
ઓય, તાર પટોળું તાર મને યાદ નહીં રહેતું નામ એટલે.
મૂર્ખા, તાર હમું બોલ કે તું એ.
અમારામાં ઉંમર થઈ.
પણ આમાં પૈસા તો છે ને, 2 લાખ રૂપિયાનું પટોળું આવે છે, ખબર તો છે ને?
એ તો છે.
એના બદલે કહેવતે પડેલી છે, પડી પટોળે ભાત કડી મીટે નહીં. એવી કહેવત એકદમ ફેમસ છે ને. એકન છે ને ચાર પરિવારો છે ને ચાર, એ જ કોમ કરી છે.
હા, કરે છે તે
પેઢી દર પેઢી કોઈના કના કલા જી નહીં હજી.
આપણે એક લાવવાનું છે.
એક લાવવાનું છે તે 2 થી 4 લાખ રૂપિયા થયા તો.
ઓવા, એ તો ખરચ છે એટલા વળી.
હા, છોકરો ફોનમાં ફેદા છે. મોટો છોકરો છે જો છે.
એ લગ્ન નો સામાન લેવા ગયો છે એ તો.
વાલે, એના કા બહાર મોકલ્યો છે તમે? એના લગન મુહૂર્ત કાઢી દીધું છે.
હું ના પાડતો તોય પણ એ તો જો તો શું કરવાનું?
તાને તમે મૂર્ખા છો.
અત્યારના છોકરા શું મોને બાપનું કેવું?
ના ના, નહીં મોન તો. શું જોઈ છે લે?
તાકમ ફોન સાથે જાય છો?
અલે લે કાળુબા, આ તો પેલા નહીં, આ પાટણમાં પેલા કોમેડી કિંગ ફૂમતાળજી.
હા, કોણ? હું નહીં ઓળખતો.
અલે આવન તો હું સારી રીતે ઓળખું છું. આપણે જાશું ને ભેગા થઈને આવશું.
ખુમતાજી, તમે ઓળખો છો?
ઓવા, હું ઓળખું છું, આ તો મારા ભાઈબંધ જેવા છે.
ઈવાન કણ મને લઈ જજો.
તારે ના અવાય.
ચમ?
ના ના, ઈવન શૂટિંગ ચાલતું હોય ને તારે ના અવાય.
તો તમે તો નીકળ ચમ છો?
હું તો જાઉં લે, મારા ઓળખાણ છે એટલે આપણે ભેગા થતા આવશું કાળુબા.
હા, તો લે હેડા દે.
મારે ઓળખાણ કરવાની.
આગેવાન નહીં લેવાના.
એ તો આગેવાનામાં આવે છે કે નહીં આવતા હું ખબર.
કીધું તું તો ખરા કે
એ તો કીધેલું જ છે એવાન તો.
ઓવા પાછા ના કે આગેવાન રિહાઈ જાશે તો કોઈ મનાવા નહીં જાય.
એ તો કીધેલું જ છે એવાન તો.
ઓવા પાછા હેડો હતા ને.
લેડો એ ખુમતા કાકા, આમ હેડો કે ઝડપે પેલા ઠેલો લેતા આવો, પૈસા નથી.
હું છે આયો.
તાના મોડું થાય ને પેલા હજી આગેવાન નહીં લેવાના છે.
અને ખટારો લઈને જવાનું છે.
તાના તમે બીજું શું છે તાના?
હું ટાંકો કરી હશે ઇક્કો બીકો.
લેડો બેસા.
ઓહો, તમે કરી છે, આવડત છે ને.
ઓહો ઓહો, આ ઝડપી થઈ પાછા આવતા રહીએ કે.
હેડો તાન જવા દે. આગેવાનના ઘેર ઊભું રાખજો.
સારું.
એ ટીટ પકો આગેવાન
આગેવાન કેટલા રહ્યા?
બંધ કરજો કાળુબા.
કાળુબા બે ક્યાં ઉપડ્યા છો?
આ કાલે કીધું નતું કાળુબા, તમે હું કીધું નહીં આગેવાન ના?
કીધું છે, કીધું કીધેલું જ છે.
હા, તાનું નાટક ના ભરેલા છે તે ભૂલી જાય છે.
કાળુબા, આ તો પણ મૂકો ગાડી લઈને જાઓ, તમે બાઈક લઈને હેડ્યા છો ને?
તમે ખોટો ભાડું કરીને બાઈક લઈને જઈએ ત્રણ જણા.
ત્રણ જણા બાઈક ઉપર ના જવાય.
આપો એટલે હેડો બાઈક જો.
મારે તો બાઈક ઉપર નહીં આપવું. જો
એટલે આ કર્યો ને તમારે જેવું હવે.
પણ ગામમાં ગાડીઓ નહીં બાત તો બધી
ગાડી કરવી પડે મોટી.
પણ હું નતું કીધું કે રિક્ષા કરી દેજો, પણ કરજો ખરા.
ભાઈ આટલી જ નહીં હતી કરે બધા પેલો લઈ લીધો હતો.
હવે તને આપણે ફૂમતાજીને મળવા જવાનું શું કરશું? આગેવાન નહીં આવી તો
આગે ના તોય ના.
આ મારે પેલી રીલ બનાવવાની છે ઇન્સ્ટાગ્રામમાં, ઓમ કરી ઓમ.
હા તે લેડો બે ને આગેવાન ના આપો તોય ના.
આવે ચાલ, અમે જઈને આવીએ.
હા, જઈએ આવો.
પાટણના હું શું કહેતો તો કે બાઈક નહીં લેવું, નહીં લેવું.
બહુ ઊભું તો કરો કે ફૂમતા કા પગ તો કાઢો, મારે પગ પસણો છે
અલે વેલા વેલા કુના સેકન્ડ થયા છે. કાર મોટા નહીં કાઢવો, નહીં કાઢવો. હું પણ આ ઘેરથી હું ના પાડી દીધો ને તો નહીં લેવું બાઈક, નહીં લેવું.
ભાઈ, બટકાઈ દા મારે.
આ કરીને બેઠો ને તાર જેવું
પણ ત્રણ જણા તો બાઈક લઈને જ જાય તાણે.
ના જાય તે જોકા. હાળો કંજૂસ ચાલે આ એક નંબર નો તો. આ તો
તે ઊભું તો કરો.
હું તો કરો તે. હવે નહીં જાવું ફૂમતાજીને પછી ભેગા થવા જશું. ફ્રેક્ચર તો નહીં થયું?
પગ નહીં મોટા તો.
ના કે હવે ફ્રેક્ચર જ છે. કરીને બેઠા તમાર જેવું. હું કહેતો તો હું ઘેરથી જ કીધું તો કે ઇક્કો લઈ લો, ઇક્કો લઈ લો. ના ના, બાઈક ચાલશે.
કાળુબા, હેરો કવા જાવું છે પાટણનું પટોળું લેવા?
હા. હું લેવા તો ફ્રેક્ચર કરીને મેલ્યું છે ના.
કરીને બેઠા તા વાત જેવું નવું.
બોલા કાળુબા.
હા.
હોભળો હવે.
બાઈક દોરીને જો છો શું? હવે વહેલાના નીકળે છે, હજી નહીં પહોંચી રહ્યા ને તમે તો.
ના ભાઈ, બાઈક નમી ગયું તું.
કર્યું કે કર્યું કર્યું, તમારે જેવું કર્યું.
બાઈક આવડતું જ નહીં મને.
ગાડી લઈને હેડ્યા હોય તો.
આ ગાડી લઈને કીધું તું કે આગેવાનને બધા જઈએ, પાટણનું પટોળું લેતા આવીએ અને પેલા ફૂમતાજીને મળતા આવીએ, પણ ના નતું માનવું હોન તો કરીને બેઠા તા વાર જેવું.
લેટામાં તો દવાખાને જવું પડશે મારે તો.
દવાખાને હવે જો અને હવે છોકરાના લગ્ન છે તે હાચવી હાચવી નીકળજો હવે.
પણ મારે પગે ફ્રેક્ચર છે તો ઘેર પાડવું.
ફેર પાડું તે
હું જોયો ટોટિયો ભાગ્યો.
ફ્રેક્ચર હવે
લેટો લઈ લે.
અમારે જ લઈ લેવું પડશે ને, ભાગીને બેઠા છો તે.
હા હા હા,
આ લ્યો ઠેલો ભરાવો.
પોકો પોકો, હવેડા દવાખાને પોકો.
પાટણનું પટોળું લેવા ગયા તા હાર્યા. ફ્રેક્ચર કરીને નીકળ્યા છે.
તમે ભોય ના પાડામાં.
ઘૂંટણે કર્યું નહીં તો.
તે ઘેરમાં પડે છે રિટર્ન કરે.